નમસ્કાર, દિવ્ય જ્યોત ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે માગસર વદ અગિયારસ એટલે કે સાફલા એકાદશીની વાર્તાનું મહત્વ જાણીશું. પ્રાચીન સમયમાં એક સત્પુરુષ હતો. તેનું નામ સફળ હતું. તે પહેલા પાપી અને દુષ્ટ સ્વભાવનો હતો. તેને ખોટા કામોમાં આનંદ આવતો અને સારા કાર્યથી દૂર રહેતો. તેના કારણે તેને સમાજમાં કોઈ માન આપતું નહોતું. અંતે તેના કર્મોના ફળે તે પોતાના પરિવારથી પણ અલગ પડી ગયો અને વનમાં રહેવા મજબૂર બન્યો. એક દિવસ હેમંત ઋતુમાં કોષ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી આવી. એ દિવસે સફળ પાસે ખાવા માટે કંઈ જ નહોતું. ભૂખ, ઠંડી અને દુઃખથી પીડાતો તે આખો દિવસ અને રાત ભૂખ્યો જ રહ્યો. અજાણતા જ તેના પરથી એકાદશીનું વ્રત પાલન થયું. આ રાતે તે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતો રહ્યો. તેની આંખોમાં પસ્તાવો હતો અને હૃદયમાં પાપમાંથી મુક્તિ મેળવવાની ભાવના જાગી. એ જ રાતે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે સફળ, તું અજાણતા સાફલા એકાદશીનું વ્રત રાખ્યું છે. આ વ્રતના પ્રભાવથી તારા તમામ પાપો નષ્ટ થશે અને તને સદગતિ પ્રાપ્ત થશે. સવારે ઉઠતા જ સફળના જીવનમાં પરિવર્તન આવી ગયું. તે સદમાર્ગે ચાલવા લાગ્યો. ભક્તિ અને સત્યના માર્ગે જીવન જીવ્યું. થોડા સમયમાં જ તેને રાજ્ય સન્માન મળ્યું અને અંતે ભગવાન વિષ્ણુ લોકને પામ્યો. ત્યાંથી આ એકાદશીનું નામ સાફળા એકાદશી પડ્યું. આ વ્રત રાખવાથી માનવીનું જીવન સફળ બને છે. સાફળા એકાદશીનું મહત્વ. આ એકાદશી પાપ નાશક ગણાય છે. જીવનમાં સફળતા અને શાંતિ આપે છે. વિષ્ણુ ભક્તિ વધે છે. મોક્ષ પ્રાપ્તિનું દ્વાર ખુલે છે. સાફળા એકાદશીનું વ્રત રાખનાર ભક્તના સર્વ દુઃખ દૂર થાય છે. દિવ્ય જ્યોત ચેનલ દર્શકોને મારા જય માતાજી.